ફરીથી બજર વાગ્યું છે. સમાચાર મળી રહ્યા છે Gujarat First પર, ફરીથી બજર વાગી ચૂક્યું છે. લોકસભાના પરિણામ બાદ મહારાષ્ટ્રની રાજનીતિની સૌથી મોટી હલચલ છે તે જોવા મળી રહી છે. એનસીપી અજીત જૂથના કેટલાક ધારાસભ્યો બળવાના મૂડમાં હોવાના સંકેતો મળી રહ્યા છે. સુપ્રિયા સુલે સાથે કેટલાક 10થી 12 ધારાસભ્યોએ શરદ પવારના સંપર્કમાં છે. સુપ્રિયા સુલે સાથે વાતચીત ચાલી રહી છે. અત્યારે હાલ અજીત પવારના નિવાસસ્થાને એનસીપીની કોર કમિટીની બેઠક ચાલી રહી છે. આ સૌથી મોટા સમાચાર, કારણ કે મહારાષ્ટ્રની રાજનીતિની અંદર છે એનસીપીના બે ફાડિયા થયા, એ ફાડિયાની અંદર અજીત પવારને મોટો ઝટકો લોકસભામાં લાગ્યો અને હવે વિધાનસભામાં પણ અજીત પવાર પોતાના જે 40 ધારાસભ્યો તોડીને ગયા હતા તે પૈકીના 10થી 12 ધારાસભ્યો છે તે હાલ શરદ પવારના સંપર્કમાં છે. વિનોદ દેસાઈ આપણી સાથે જોડાયા છે. વિનોદ, મહારાષ્ટ્રની રાજનીતિમાં ગઈકાલે દેવેન્દ્ર ફડણવીસે કહ્યું કે મારે હવે સંગઠનમાં રહેવું છે, મારે ડેપ્યુટી સીએમ પદે નથી રહેવું, આવી ઓફર આપીને આજે દિલ્હી મળવા ગયા છે અને બધા વચ્ચે અત્યારે એનસીપીની કોર કમિટીની બેઠક અને આ સૌથી મોટું અપડેટ કે 10થી 12 ધારાસભ્યો એનસીપી છોડી શકે છે, અજીત પવારનો સાથ છોડી શકે છે.
ચોક્કસથી ફરી મહારાષ્ટ્રના રાજકારણમાં ઘમાસાણ જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે. પૂરા એંધાણ વર્તાઈ રહ્યા છે. જે રીતે શિવસેનાના બે ભાગ થયા અને એક ગુટ ભાજપ સાથે સામેલ થયું, એવી જ રીતે એનસીપીના બે ભાગ થયા અને અજીતદાદા પવાર તેના ધારાસભ્યો સાથે બીજેપીમાં એટલે ભાજપ સાથે સામેલ થઈ અને સરકાર બની. પરંતુ જે રીતે કેન્દ્રમાં જનાધાર ગુમાવી રહ્યું છે ભાજપ, તેની સીધી અસર હવે મહારાષ્ટ્રમાં પણ વર્તાઈ રહી હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. ગઈકાલે જે નાયબ મુખ્યમંત્રી હતા દેવેન્દ્ર ફડણવીસ, તેમને અનિચ્છા વ્યક્ત કરીને આજે દિલ્હી મળવા ગયા છે. આજ સવારથી જ મોટી હલચલ એનસીપીમાં જોડાઈ રહી છે. અજીત પવારનો સાથ હવે કેટલાક ધારાસભ્યોને નથી ગમતો, કારણ કે જે રીતે પક્ષ પલટો કર્યા બાદ ધોવાણ થયું મહારાષ્ટ્રમાં લોકસભામાં એનસીપીનું, તેને જોતા હવે કેટલાક ધારાસભ્યો ફરી શરદ પવાર ગુટમાં જવાનું પોતાનું મન બનાવતા હોય તેવું લાગી રહ્યું છે. સવારથી જ અજીત પવાર ગુટ અને સુપ્રિયા સુલે ગુટ બંનેમાં બેઠકોના દોર ચાલી રહ્યા છે. બપોર બાદ મોટું અપડેટ આવે તો નવાઈ પામવા જેવું નથી. 10થી 12 ધારાસભ્યો જે અજીત પવારનો સાથ છોડી ફરી શરદ પવારના શરણે જાય તેવી પૂરી શક્યતાઓ છે. ચોક્કસથી કહી શકાય કે જ્યારે આગામી દિવસોમાં હવે મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી આવવાની છે, એ પહેલા મોટું ઘમાસાણ અને ઘમાસાણના શું પરિણામો આવશે તે હજી સમયના ગર્ભમાં છે. પરંતુ ચોક્કસથી ફરી પક્ષ પલટો અને પક્ષ તોડવાની જે રાજનીતિ મહારાષ્ટ્રમાં શરૂ થઈ હતી તેનો પાર્ટ 2 અહીં ભજવાય તો નવાઈ નહીં. વિજય,
બિલકુલ વિનોદ, આ સૌથી મોટું અપડેટ એટલા માટે છે કે હવે વિધાનસભાની ચૂંટણી પહેલા જ આ રાજકીય પક્ષો ચેતી ગયા છે, કારણ કે લોકસભાની ચૂંટણીના પરિણામે મહારાષ્ટ્રમાં તમામ જે પક્ષો હતા તેમને ક્યાંક ને ક્યાંક ઝટકો આપી અથવા ક્યાંક ને ક્યાંક સરપાવ આપ્યો છે. તેમાં ક્ષત્રપોની જે રાજનીતિ હતી તે હાવી થઈ છે. અસલી શિવસેના ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે જ છે, અસલી એનસીપી શરદચંદ્ર પવાર જ છે. આ પરિણામ પરથી જે નક્કી થયું ને ત્યારબાદ હવે કેટલાક જે બળવાખોરો હતા તેમને કદાચ એ પ્રકારનું આત્મજ્ઞાન થયું હોય અને ફરીથી પાછા ક્ષત્રપોના દરબારમાં જવા માટે તત્પર હોય તે પ્રકારના આ સમાચાર મહારાષ્ટ્ર માટે ગણી શકાય. બિલકુલ આ મોટા સમાચાર એટલા માટે છે કે લોકસભા ચૂંટણીના પરિણામની મહારાષ્ટ્રમાં સાઈડ ઇફેક્ટ છે આ જોવા મળી રહી છે હાલમાં આપણને. એક તરફ ડેપ્યુટી સીએમ પદેથી ફડણવીસે જે પ્રકારે રાજીનામાની ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને હારની જવાબદારી સ્વીકારીને ઓફર કરી હતી, તો આપણી સાથે દિલ્હીથી નિકુંજ જાની પણ જોડાયા છે. નિકુંજ, મહારાષ્ટ્રની રાજનીતિમાં લોકસભા ચૂંટણીના પરિણામની સાઈડ ઇફેક્ટ કઈ રીતે જોઈ શકો છો? જે પ્રકારે હવે એનસીપીમાં ફરીથી બળવો થવાની તૈયારી હોય તે પ્રકારના અહેવાલો આપણને મળી રહ્યા છે.
જી, જરૂરથી વિજય, લોકસભાના પરિણામો જે છે તે સીધી રીતે મહારાષ્ટ્રની રાજનીતિ પર અસર કરી રહ્યા છે. એટલા માટે કારણ કે એનડીએ હોય કે યુપીએ હોય, મહારાષ્ટ્રની અંદર જે પ્રકારનું શિવસેના અને એનસીપીની અંદર ભંગાણ થયું, આ બે ભંગાણના બંને છેડાઓ જે છે તે યુપીએ અને ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાયેલા છે અને તેને જ લઈને જે પ્રકારનું સમાચાર આવી રહ્યા છે કે હવે એનસીપીની અંદર પણ ભંગાણ થશે, તે જ પ્રકારના સમાચાર જે છે તે શિવસેના જે શિંદે જૂથ છે તેના પણ 2 દિવસ પહેલા આવ્યા હતા કે શિંદે જૂથના પણ કેટલાક સાંસદો જે છે તે ઉદ્ધવ ઠાકરે ની શિવસેના જે છે તેના સંપર્કમાં છે, તેની સાથે તેઓ સંપર્ક રાખી રહ્યા છે અને કંઈક નવા જૂની થાય, કંઈક ઉલટફેર થાય તે પ્રકારની શક્યતાઓ જોવાઈ રહી છે. લોકસભા ઇલેક્શન બાદ હવે મહારાષ્ટ્ર વિધાનસભાનું પણ ઇલેક્શન આવી રહ્યું છે, ત્યારે ખાસ કરી લોકસભાની આ રાજનીતિ અને લોકસભાના પરિણામ બાદ એની સીધી અસર જે છે તે મહારાષ્ટ્રની રાજનીતિ પર થાય અને ખાસ કરી જે પ્રકારની તોડજોડ અથવા તો ગઠબંધનની રાજનીતિ દિલ્હીની અંદર જોવા મળશે તેની સીધી અસર મહારાષ્ટ્રની અંદર જોવા મળશે તેવું પણ લાગી રહ્યું છે. આપણી સાથે દેવનાથ પાંડે છે, ગાંધીનગર બ્યુરો, દિલ્હી બ્યુરો. देवनाथ, खासतौर पर लोकसभा का जो परिणाम है और अब गठबंधन की जो सरकार बनेगी उसकी सीधी इफेक्ट महाराष्ट्र में देखी जा रही, क्योंकि अगले साल ही महाराष्ट्र विधानसभा का भी चुनाव है। किस तरह से पूरा जो फॉर्मूला वो आप देख रहे हैं?
देखिए, बिल्कुल लोकसभा चुनाव का परिणाम आ चुका है, सरकार बनाने की बात चल रही है। इसके बाद विधानसभा चुनाव है। देखिए, महाराष्ट्र में भी है, बिहार में भी है और अगले साल दिल्ली में भी है। इन तीन राज्यों में चुनाव है। सबसे पहले अगर हम बिहार की अगर बात करें तो बिहार को लेकर देखिए, नीतीश कुमार जो इस गठबंधन में या फिर इस सरकार में, एनडीए की सरकार बनाने में बहुत अहम रोल नीतीश कुमार का भी देखने को मिल रहा है। तो ऐसे में कहीं ना कहीं नीतीश कुमार को लेकर असमंजस की स्थिति साफ तौर से बनी हुई है, क्योंकि अभी तक के इतिहास को अगर खंगाला जाए, नीतीश कुमार आज बेशक एनडीए के खेमे में हो, एनडीए के साथ हो, लेकिन एक रिकॉर्ड अगर देखा जाए, विधानसभा चुनाव जब जब बिहार में हुआ है तो नीतीश कुमार और लालू प्रसाद यादव की पार्टी यानी आरजेडी दोनों ने साथ मिलकर बिहार में लड़ा है और एक ऐतिहासिक जीत दर्ज की है। लेकिन जब वो बात लोकसभा की आती है तो लोकसभा में नीतीश का अब तक ये देखा गया है कि नीतीश एनडीए में शामिल हो जाते हैं। तो क्या नीतीश कुमार, देखिए अभी यहाँ पर सबसे पहले अपडेट दे दें हम,
હલનચલન જે છે તે શરૂ થઈ છે. આપ જોવો છો તે પ્રકારે જેપી નડ્ડાના નિવાસસ્થાન ખાતે અલગ અલગ નેતાઓનો જે છે તે જોવા મળી રહ્યો છે. અત્યારે આપ દ્રશ્યની અંદર જોવો છો તે પ્રકારે અલગ અલગ નેતાઓ જે છે તે અત્યારે જેપી નડ્ડાના નિવાસસ્થાન ખાતે પહોંચી રહ્યા છે. થોડા સમય પહેલા કેન્દ્રીય મંત્રી
ક્રમ છે બદલાઈ રહ્યો છે. ફરી એકવાર Gujarat Firstનું બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મોટા સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. જી હા, સમાચાર છે મહારાષ્ટ્ર વિશે. મહારાષ્ટ્રમાં મોટી રાજકીય હલચલ મચી છે. જી હા, મહારાષ્ટ્રમાં સૌપ્રથમ તો જે એનડીએ છે તે ધરાશાયી થયું, એનડીએની બેઠકો ઘટી ગઈ અને બીજી બાજુ પરિણામના દિવસે જે દેવેન્દ્ર ફડણવીસે જે બોમ્બ ફોડ્યો હતો તેના કારણે મોટી અહીંયા રાજકીય હલચલ વધી ગઈ છે. દેવેન્દ્ર ફડણવીસે એવું કહ્યું કે હું હવે સંગઠનમાં રહેવા માંગુ છું અને બીજી બાજુ એનસીપી જૂથના, એનસીપીનું જે અજીત પવારનું જૂથ છે તેમની માત્ર એક જ બેઠક આવી છે અને આ તરફ હવે અજીત પવાર પણ બેઠક કરી રહ્યા છે. સુપ્રિયા સુલે સાથે 20 થી 22 જેટલા ધારાસભ્યો અજીત પવાર જૂથના સંપર્કમાં હોવાની જાણકારી છે અને આ બધી ગતિવિધિ એટલા માટે થઈ રહી છે કે આગામી 3 થી 4 મહિનામાં, જી હા, આગામી 3 થી 4 મહિનામાં મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. જે શિવસેના ઉદ્ધવ ઠાકરેનું ગ્રુપ છે તે પણ હવે નાના ભાઈની ભૂમિકામાં એટલામાં આવી ગઈ છે કારણ કે કોંગ્રેસની બેઠકો વધી રહી છે. એ વાત પણ આપણે ભૂલી ના શકીએ કે સંજય રાઉત ચોક્કસથી દિલ્હી પહોંચ્યા હતા, પરંતુ આખો દિવસ ઉદ્ધવ ઠાકરે મુંબઈમાં પણ રહ્યા હતા. એટલે કે શું હવે કદાચ ઉદ્ધવ ઠાકરે અન્ય સંભાવના પણ તલાશી રહ્યા છે? આ બધી ગતિવિધિ થઈ રહી છે ત્યારે મુફદ્દલ અમારી સાથે જોડાઈ ગયા છે. મુફદ્દલ, એક બાજુ દેવેન્દ્ર ફડણવીસ કહે છે કે હું ફક્ત સંગઠનમાં રહેવા માંગુ છું, અજીત પવાર એક બેઠક કરી રહ્યા છે, ઉદ્ધવ ઠાકરે કંઈક અલગ સંભાવનાઓ તપાસી રહ્યા છે. મહારાષ્ટ્રમાં શું થઈ રહ્યું છે?
જો એક તરફ દેશમાં જે હલચલ ચાલી રહી છે, બીજી તરફ એટલી જ તીવ્ર હલચલ મહારાષ્ટ્રની રાજનીતિમાં છે, કેમ કે જે જનાદેશ મહારાષ્ટ્રની જનતાએ આપ્યો છે એ ત્યાંના જે રાજકીય પક્ષો છે એને હચમચાવી નાખે એવો છે. ખાસ કરીને જે બે ભાગલા પડ્યા એનસીપીના અને શિવસેનાના, અને એ પછી જે જનાદેશ મળ્યો એનાથી સ્પષ્ટ થઈ જાય છે કે જેમણે વિદ્રોહ કર્યો એનાથી જનતા નારાજ છે. એટલે કે અજીત દાદાની એનસીપી હોય કે પછી શિંદેની શિવસેના હોય, અને અજીત દાદાની જે એનસીપી છે એનું પરિણામ એટલું બધું નબળું આવ્યું છે, એટલે જ જે અજીત દાદાની જે એનસીપી છે એની બેઠક આજે મળવા જઈ રહી છે. સાથે જ મંત્રીમંડળની પણ મહારાષ્ટ્રમાં બેઠક મળવા જઈ રહી છે, કેમ કે ગઈકાલે જે રીતે દેવેન્દ્ર ફડણવીસે પણ કહી દીધું કે હું રાજીનામું આપું છું, આ જવાબદારી સ્વીકારું છું. એટલે અને બીજી વાત એ પણ છે કે જે ધારાસભ્યો છે એનસીપીના અજીત પવાર જૂથના અને શિંદેના શિવસેનાના શિંદે જૂથના એ પણ સામા જે પક્ષ છે એમાં સંપર્કમાં છે એવી વાતો આવી રહી છે. એટલે ખૂબ જ મોટો હાઈ પોલિટિકલ ડ્રામા મહારાષ્ટ્રની રાજનીતિમાં પણ જોવા મળી રહ્યો છે. આજે બે બેઠક છે, હજુ પણ બે ત્રણ બેઠક થાય, કેમ કે વિધાનસભાની ચૂંટણી પણ નજીકમાં જ છે. એટલે વિશ્લેષણ પણ કરવું પડશે કે જો લોકસભામાં આવું પરિણામ આવ્યું તો આ રીતે જે જનતા આટલી નારાજ છે ત્યારે જો આપણે જનતાની વચ્ચે ગયા વિધાનસભા માટે તો પછી નક્કી છે કે વિધાનસભામાં પણ પછડાટ ખાવી પડશે, કેમ કે સમય ખૂબ ઓછો છે. વિકાસ.
બિલકુલ, સમય ખૂબ ઓછો છે અને જોવાનું રહેશે કે હવે આ ઓછા સમયમાં કોણ બાજી મારી જાય છે, કારણ કે મહારાષ્ટ્રની જનતાએ જે મેન્ડેટ આપ્યું છે એનસીપી અને જે શિવસેનાના જે બે ફાળ્યા પડ્યા છે તેમાં શરદ પવારનું જૂથ અને ઉદ્ધવ ઠાકરેનું જૂથ, તેના તરફ અત્યારે મહારાષ્ટ્રની જનતાનો ઝુકાવ ચોક્કસથી જોવા મળી રહ્યો છે. પરંતુ શિવસેના કે જે જ્યારે ઉદ્ધવ ઠાકરેની શિવસેના જે એનડીએ સાથે હતી ત્યારે તેને 18 બેઠકો મળી હતી, પરંતુ હવે સીધી જ આ બેઠકો ઘટીને 9 થઈ ગઈ છે. એટલે કે કોંગ્રેસની જ્યારે બેઠકો મહારાષ્ટ્રમાં વધી છે તેના કારણે ઉદ્ધવ ઠાકરેની ચિંતા પણ વધી છે. આ બાજુ જે દેવેન્દ્ર ફડણવીસ છે તેમને નાયબ મુખ્યમંત્રી પદનું જે પદ આપવામાં આવ્યું હતું તે પદ તેમને ગમ્યું નથી, તેમને બળજબરીપૂર્વક આ પદ પર બેસાડવામાં આવ્યા હતા. સૌ કોઈ જાણે છે જ્યારે એકનાથ શિંદે શપથ લીધા હતા ત્યારે દેવેન્દ્ર ફડણવીસે પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું હતું કે મારે નાયબ મુખ્યમંત્રી પદ નથી લેવું, હું સંગઠનમાં રહીને કામ કરવા માંગુ છું. પરંતુ આપણે સૌ કોઈ જોયું હતું કે એએનઆઈ ન્યૂઝ એજન્સીના માધ્યમથી જેપી નડ્ડાએ સીધો સંદેશ આપ્યો.